નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત. ભુજમાં હમીરસરની આજુબાજુની ફૂટપાથના નવીનીકરણ માટે એક કરોડ બાવીસ લાખનો ખર્ચ કરાશે. ભુજ શહેર દબાણોનું શહેર બનતું જાય છે. સારા પ્રોજેક્ટ અમલમાં મુકાય પણ દબાણો ન થાય તેની તકેદારી રાખવાની જરૂર છે. ભુજમાં રામધૂનથી મહાદેવ નાકા સુધીની ફૂટપાથનું એક કરોડ બાવીસ લાખના ખર્ચે નવીનીકરણ કરાશે. આ અંગે કારોબારી સમિતિ ભુજ પાલિકાએ ઠરાવ પસાર કર્યો છે. હાલે ભુજ શહેરની હાલત એવી છે કે સમગ્ર શહેર ચારે બાજુથી દબાણમાં ફેરવાઈ ગયું છે. લોકોને બેસવા માટે રાખેલ બાકડાઓ પાસે લારી ગલ્લા ગોઠવાયા છે. ભુજ એટલે દબાણોનું શહેર તરીકે ઓળખાવા લાગ્યું છે. સત્તાવાળાઓ આવા દબાણ કરતા પ્રત્યે રહેમ નજર રાખતા આવ્યા છે. લોકો હળવી શૈલીમાં વાત કરતા કહે છે કે જ્યાં એક બાંકડો ત્યાં એક લારી. લાખો લોકોની સુખાકારી, ધંધાર્થીઓના હિત જાળવતી પાલિકા માટે બીજા નંબરની છે. લોકો એમ પણ કહે છે કે જો સત્તાવાળાઓની કૃપા હોય તો ભુજમાં તમે ગમે તેવા ટ્રાફિકવાળા રોડ ઉપર પણ દબાણ કરી શકો છો. હાલના કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજા ચિંતિત છે. તેઓ કહે છે કે હવે હમીરસરની આજુબાજુ કોઈ લારી ગલ્લા ઊભા રહેશે નહીં અને તેમણે હમીરસરની ફૂટપાથના નવીનીકરણ સંબંધે એક કરોડ બાવીસ લાખની રકમ સારી રીતે ઉપયોગી થાય તેમ ખર્ચ કરાશે તેમ જણાવી તમામ ધંધાર્થીઓ ત્યાંથી ખસી જશે તેમ જણાવ્યું હતું અને કેવી ફૂટપાથ હમીરસર ઉપર બનશે તે માટે તેમણે ઇમેજ શેર કરી. મહિદીપસિંહે જણાવ્યું કે
અગાઉની જે કારોબારી હતી એની અંદર હમીરસર માટે અને ભુજ શહેર માટે એક રળિયામણું સ્થળ આપણે પેન્શનના ઓટલા સામે રામધૂન મંદિરથી કરી અને મહાદેવ નાકા સુધી જે હમીરસરની પારી બાજુમાં જે ખાંચા છે ત્યાં કને આપણે બ્યુટિફિકેશનનું કામ એક કરોડ ને વીસ લાખના ખર્ચે કરવાના છે. આગવી ઓળખ જે ગ્રાન્ટ છે એની અંદરથી કરવાના છે અને ખાસ કરીને બુઝુર્ગો છે કે નાના બાળકો છે ત્યાં બેસી શકે અને હમીરસરના કાંઠે એ લોકો મજા માણી શકે એના માટે થઈને આયોજન છે. અને દબાણકારો જે આપના માધ્યમથી મને જાણવા મળ્યું છે કે દબાણકારો ત્યાં કને થઈ ગયા છે, તે બધાને નોટિસ ઇસ્યુ થઈ ગઈ છે. તે લોકો બાંયધરી પણ આપી ગયા છે, રાઇટિંગમાં આપી ગયા છે કે જ્યારે પણ આ હમીરસરનું બ્યુટિફિકેશન કામ ચાલુ થશે ત્યારે સ્વેચ્છાએ અમે અહીંયાથી હટી જશું એવું રાઇટિંગમાં આપણને નગરપાલિકામાં દઈ ગયેલ છે. એટલે ત્યાં એક જાતની નાની એવી બાઉન્ડ્રી આપણે કરવામાં આવશે જેથી કોઈ ગાડી ગાડી પાર્ક ન કરી શકે અને જે બાઉન્ડ્રી કરવામાં આવશે એનાથી કોઈ રેક રેકડી ધારક પણ ત્યાં ઊભા રહી શકશે નહીં. અને જે નાના બાળકો માટે અને બુઝુર્ગો માટે ઓટલાઓ વ્યવસ્થિત કરવામાં આવશે, નવા પેવર બ્લોક નાખવામાં આવશે, લાઇટિંગની સુવિધા થશે, ગજીબા બનવામાં આવશે. એવી રીતના કોઈ નુકસાન ન થાય એવી રીતના આખું પાકા પાયે કામ કરી કોન્ક્રીટ વર્ક કરીને આપણે બ્યુટિફિકેશન કરવામાં આવે. ઠરાવ કરીને આપણે ટીએસની મંજૂરી માટે રાજકોટ મોકલેલું છે. ટીએસની મંજૂરી રાજકોટથી આવી ગયા બાદ આપણે ઓનલાઈન ટેન્ડરિંગ કરીને આગળની કાર્યવાહી કરશું. અંદર હમીરસરની જે હેરિટેજ બાઉન્ડ્રી છે જૂની, એને તો અડવાનું જ નથી કે હેરિટેજ જે વસ્તુ છે એનાથી આપણે થોડુંક જગ્યા મૂકીને જ આગળનું આયોજન કર્યું છે. અને જે પ્રમાણે વોકવેનું કામ ચાલુ છે, આજે ઘણા વર્ષોથી વોકવેનો પ્રશ્ન અટકેલો પડ્યો હતો, પણ અમારી આવી બોડી ત્યારબાદ વોકવેના બે ફેઝ કમ્પ્લીટ થઈ ગયેલ છે, ત્રીજા ફેઝનું કામ ચાલુ છે, ચોથા ફેઝનું કામ ટૂંક સમયની અંદર ચાલુ કરશું. તો ભુજને એક વોકવે પણ ભેટ આપી રહ્યા છે, એવી જ રીતના આજે બ્યુટિફિકેશન કરી અને ભુજને એક નવું નજરાણું આપણે ભેટમાં આપશું.
હવે એ જોવાનું રહ્યું કે અગાઉ બ્યુટિફિકેશન વખતે ખર્ચાયેલ રકમ સામે સવાલો થયા હતા, તો આ સમયે આ રકમ ખૂબ જ સારી રીતે લોકોને ઉપયોગી બની રહે અને હમીરસરને જોઈને આનંદ થાય તે રીતે ખર્ચાય તે જોવું જોઈએ. અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ school Divya Brahmlok global academy.
કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.